વાત ની શરૂઆત પહેલા ખેડૂતો ના દુશ્મન આ રાક્ષસો ને સદબુદ્ધિ આવે એના માટે બે મિનિટ રામધૂન બોલીએ અને આ રામધૂન એને સદબુદ્ધિ આવે એ માટે અર્પણ બોલો છો તૈયાર હરે રામ હરે રામ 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 No. પરેશભાઈ ગોસ્વામી એક સાધુ નો દીકરો છે અને મારે તમને બે હાથ ને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે લગભગ પચીસ વર્ષથી આંદોલન કરતા આવીએ છીએ ભૂખ હડતાલો કરી છે વ્યક્તિગત દીકરીઓ ઉપર અન્યાય થયો હોય ત્યારે પણ લડ્યા છીએ દેશના અનેક રાજ્યોમાં લડ્યા છીએ બાપુ ભૂખા રહેવાથી કંઈ ના થાય આ લોકોના પેટ માંથી છીનવી લેવું પડે ત્યારે ખેડૂત નો અવાજ બોલાવ્યો ક્યાં સુધી ભાઈ બાપા કરીશું તમને મારે રમત શીખવાડવી ગાંધીનગર સરકાર સાંભળી લો તમને બધાને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું કે નાની મોટી કોઈ પણ ચૂંટણી આવે અને મતદાન બુથ જાઓ અને જો તમને ખેડૂત હોવાનો ગૌરવ હોય મારો બાપ ખેડૂત હતો એનો મને ગૌરવ હોય હું ખેડૂત છું એનો મને ગૌરવ હોય ને તો મતદાન ભૂથ માં જતા પેલા પોતાના ભગવાનનું માલિક નું ઈશ્વરનું નામ લઈને કબડ્ડી કપડ્ડી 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 કપડી કપડી કપડ્ડી કપડી કપડ્ડી કપડ્ડી કબડ્ડી એક બટન ભૂલી જાવ

ભાજપ ગમે પણ તમારા વિશ્વાસ થી કેવું છે ભાજપ જાય તેલ પીવા કોંગ્રેસ જાય તેલ પીવા આપ જાય તેલ પીવા મારે ખેડૂતો

મારે વર્તમાન સરકાર ને કેવું છે કે ધર્મ નામે તમે રાષ્ટ્ર અને રાષ્ટ્રો ઇન્ડસ્ટ્રી માટે ખર્ચો છો ઇન્ડસ્ટ્રી ના લોકો ના પેટનું પાણી ના મળે એટલે આઠ આઠ લાઈન ના રસ્તાઓ બનાવો છો અમને કઈ વાંધો નથી એ લોકો વેમમાં છે વેમમાં મારે ન કેવું જોઈએ પણ કહો જો આ માણસની સાથે ન રહ્યા અરે મારા બાપ દીકરો બાપ જયારે દીકરાની સગાઈ કરે ને તો એમાં એનો સ્વાર્થ હોય છે ભાઈ ભાઈ ને મદદ કરે ને તો એનો સ્વાર્થ હોય છે મારે ના કેવું જોઈએ કહીએ અમે આવ્યા અમે બોલીએ તમને સાંભળવું ગમે ખણગનાટ થાય હા કે ના અમારો પણ ક્યાંક સ્વાર્થ છે કે કાલ હવારે મોકો મળે તો હત્યાવી માં લડી નાખીએ તો આ બધું કામ આવે કે ના એક હા પરેશભાઈ ઉભા થવા એક મરદ દીકરો એવો છે આ મરદ દીકરો એવો છે

જે ધર્મ નામે તમે વાતો કરો છો તો રામ તત્વ જે રહેલું છે એ આ જીવતો જાગતો ભગવાન આ ખેડૂત આ જગતના તાત નો ના થાય એ કોઈ ના થાય

આપણા બધાના કલ્યાણ માટે અને સરકાર ને સદબુદ્ધિ માટે ભોળાનાથ ને યાદ કરીને મારી વાત પૂરી કરું છું ઓ